લે ભૂપત, હું કહું હું કે ફૂમ તો ગાવ ફેર આયા તા ઘેર?
હા, ના ના, માર ઘેર શું કાવ માર ખાવા આવી?
ભલા તાર ઘેર આયા તા?
ના,
તો કોક બધા ભેગા કરવાનું કહેતા થઈ રહ્યા.
કશું થાવું નહીં હો કહેતા.
કોઈ ભેગું ના થવાનું વાત કરે.
જો ભેગા થવાનું કી ને તો આપણા જોડે જવાબ પડ્યો જ છે.
તાણે
તાણી યાર, આ તો ચોક બહાર ગયા હોય નાહી દો તો તાણી
થોડું ચાલે એવું બધું.
આપણે વિડીયોની ઓર રાખવાની.
બસ
હા. અને હું કહું છું કે આપણે એક લોચા થાય યાર,
શું?
કે આપણે છે ને ધોતિયાનો રોલ ચલા તારે કરવો પડશે, તું સેટિંગ થાય.
અરે હું કર્યો, શું કેમ ચિંતા કરો તમે?
હા,
ચલો યાર, શૂટ કરે હો ઝલા જેવો તો કોઈ બીજો ડોહો લાગશે નહીં.
પણ એક્ટિંગ એવી કરવી દો ને તે પત્તું કપાઈ જાવતું હોય.
અરે જોરદાર તમદાર.
એ આજે તારો સમય કાલે મારો આવશે, જ્યારે પારકા તને રોવડાવશે.
જોયું ભૂપત, કેટલું ઝેર છે ખાલી જોયું?
પણ યાર તું એક તો વિચાર કે હવે તો એક જ સમય છે શમશાનનો, એ આવવાનો છે એક દાડો.
સમસાનો નહીં, પણ એક દાડો એવો સમય આવશે ને તમારે મને વાગતા ઢોલે તમારે મને ચેનલમાં લેવા આવવું પડશે. અલ્યા વોટ રાખજો, યાદ રાખજો આ સમય તમે.
વાગતા ઢોલા તો આપણે લઈને જા.
આવ પીણે
હવે એ તો તમે આવવાના છો મારા ચેડે, વોટ રાખજો તમે. આ મારા શબ્દો આરા સમયના તમે વોટ રાખજો, હું બોલ્યો એ.
એ ભાઉ વાસી લેતો આયા તા.
હા, શું કરવી હે?
ચાલે જલ્દી.
લે આપણે વિડીયો છે યાર, લેબડાનું વિડીયો બનાવવું છે અને અમે વાસી તો જોવે
સાચી વાત. હલો,
કોક આવે ને હવે તો વાર જ નહીં કરવી.
અલ્યા મારી વાત ચોપડ્યો, એ ઓછો રાખવાના છોકરાના કોમ નથી, એ મરદોના કોમ છે, મરદોના.
ભૂપત, આપણે ચેનલ લઈને બેઠા છે અને આપણે જવાનું છે ને, પેલાનો ઓર્ડર નહીં આલ્યો, 20,000 રૂપિયા કીધા તલા.
ઓ એ જવાનું ફાઇનલ હો.
તાણી
કાલ જતા રહીએ.
એ 20,000 ને એક પેલું સોંગની ઓફર આવી દીધું કર્યું.
સોંગમાં જવાનું છે, સોંગના 10,000 કીધા.
બરોબર, એમાં આપણે વિલનનો રોલ હે ને મારો.
ઓય આ રાધનપુરની છે ને?
રાધનપુર નહીં,
હા, હવે છે ને ભૂપત કહી દેજો બધું વિચારીને બોલે.
હવે વિડીયો હાટું નહીં રાખવાનું, આપણે રોજ હંગાત જ રાખવાની.
વિચારે નહીં, જીગર જોવે એના માટે, એ રાખવા માટે જીગર જોવે, એમને મોસી નથી રખાતી.
જીગર નહીં પણ ઘણું બોલશો ને કે માથાના ફૂટબોલ થઈ જાય.
લે હવે કશું નહીં, હવે પેલું છે ને આ પેલી ફોન ખર ઋતુ નહીં આવતી,
હા
પાછી રહ્યું
આમ પેલા પત્તા નહીં પાચી જાતા, આમ પડી જાતા, એ એવું છે. હવે ગમે તાણી ખરી પડે.
એટલે આપણે ખોટો ચેનલમાંથી બારમાનો ખર્ચો કરવો એના કરતી હાડો.
લે હડો હડો.
આવું ખરેખર યાર આ તો ઘૂમતા કે મગજ ખરાબ કરી નાખ્યું મારતો.
લે એવું મગજમાં ના લેવાનું હોય, એવા તો બોલ્યા કરી.
ના ના ચમ લેવરાય યાર,
આપણે બધું એવું મગજમાં લેવા હતા ને તો વિડીયો એકેય નહીં બને પછી.
પણ યાર કાયદેસર મોણો વોકમાં બોલે એટલે.
લે ભલા, અરે લેબડા ઉપર આપણે વિડીયો બનાવીએ તો ભાઈ ઉભા તારે લેબડો કાપવા સડવાનું અધેર.
હા
અને ભલા તું એટલી ગળા ધોચ્યું પહેરાય ભાવ બરોબર, અને તું આ ખેતર વાળો થઈને આય, અને તું કે ચેમ મારો લેબડો કાપે છે, નોમ કરે ને તેમ કરે ને એમ કરે ને તમારે બેન લડવાનું બરોબર.
બરોબર.
પછી ભાવ છોડાવશે
બરોબર.
હો.
લે હેમંત તારે જાય ફટાફટ.
લો વાસી લે.
ત્યાં નહીં લેવું લે, નહીં મજા આવતી યાર. કટ નજીકથી લે નહીં તો મોઢું લે.
તું એટલે ઘડા તો ઓના લેબડો પાડવાનો તો કટ લઈ રે.
હા તો એ તો હું ચાલુ કરું, પણ તું સાઈડમાં ધોચ્યું પહેરાય ભાવ.
હારું.
જોર આ મંડી ને હાલથી જ.
એ લડશો નહીં યાર,
લે પણ ધોત્યું નહીં પહેરાવતો તા.
અત્યારે મુહૂર્તમાં ના લડો મહેરબાની કરીને.
હારું યાર,
તું અભિક તું ન્યાનો હોય ને એના વાત ના લે યાર.
એવું નહીં યાર,
તાણે
અભિક યાર હાવ નકમ નો ખરેખર.
તાણે સભ્યતા જ નહીં ને એના મોટાની.
અમાર તો અમે બધી રીતે વોક જ કાઢો તમે તો.
અલ્યા પણ યાર એમાં બસ હવે સોરી ભાઈ, ખોટું ના લગાડ યાર. બસ તું કર ને.
એમ નહીં પણ યાર કેટલું બોલે હાર્યો
એ બોલે ભાઈ, પાવર છે હાલ.
પાવર નહીં યાર. એક તો પેલા ફૂમતો કાકો એવું કરીને નીકળી જાય યાર, વસ્તી રાજી થાય કે આપડા તો હેજી વેજી.
તાણે એ બધું ચોઈ એને પડી જ છે.
વિડીયો નું થોડું વિચારો, વિડીયો નું નકા માતા જો કેમ ભૂસે મરી જાઓ.
તાણે
તું ધડજે હળજે ફટાફટ.
ભીખ માગશો ભીખ. વાઘુ રજે વાશીમાં સડી રહ્યું ને પછી આવી ગયો.
હા પકડજે.
લા
એટલે સાડી નહીં કહેતો લે. આ તો લેબડા ઉપર નહીં સાડી કહેતા. લે આટલે ઘણા તો લબડી ના સડી ગયા હોય.
લે ભાઈ, એટલે પગે નસ ખેંચાય.
હું ગામમાં પેલો વડલો જેવડો હ, એ વડવાઈ લબડીને સડી જાતો બોલ ભાઈ. અલ્યા એ પકડજે.
એ ભૂપત, ભૂપત,
બાપા રે, ઓ ભાઈ લે,
લે લે
આ ભાઈ લે, ઓ ભાઈ લે,
લા
તારે આવું છું. એ બાપુ,
એ અલે આ હાથ ભાઈ ગયો.
એ છલા, એ હાથે નાખ્યો, હાથે નાખ્યો.
શું થયું?
બરોબર, શાંતિથી શાંતિથી. દુખાય દુખાય
આ જબરદસ્ત દુખાય.
જા તારી.
એ ચલા વાય હું થયું પૂછકે.
બરોબર.
ડાયરેક્ટર.
એ વાઘુ,
ઓ બા, ઓ બા, આ બાપા રે, ઓ બા,
એ એ લે તારી.
ઓ ભાઈ લે.
આવું થયું બધું.
એ હાથે ના, હાથે ના અડજે.
એ પાણી બાટલો નહીં પડ્યો? હાથે ના, હાથે ના.
પાણી પાય, પાણી પાય. બરોબર, હાથે નાખતા હો.
ઓ બા,
એ એ એ પણ હેડો નાવટ લઈ રહીએ, પાટો બંધાઈ દઈએ, હેડો.
આ બાપા રે, આ કરતર થાય જબરદસ્ત.
હાલ હાલ, બેસી જાજે, ઘડી વાર બેસી જાજે. શું?
હા, પાટો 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 બંધાવન કી.
પણ તને એવું થયું?
નહીં બોલાતું.
એ દવાખાને આડો કે કરતર થાય.
હેડજે, હેડ લઈ હેડજો, હેડજો, હેડજો.
આ બાપા રે, આ હા હા હા, હાલ હાલ.
લેજે અપિકા, બધું મિલ લેજે.
મેલ દે અભિક.
તું આખરી પકડજે.
પકડજે.
હા, મો કેમેરા બધું લઈ લઉં.
તને હમું થયું?
એ જલા.
હા.
ડાયરેક્ટર ને જોજે હું થયું.
ચાલ, બોલો એક મિનિટ. લેજે, તું ભરી કાઢજે.
બાપા રે, કરતર થાય છે.
થઈ ગયો તરત દાખલ.
એટલે એટલી અવાજ નહીં, અરે અવાજ નહીં આવતો.
હા લે, પણ અચાનક હું થયું આ?
આ દવાખાને, દવાખાને હેડો કે લે.
ધોતિયાડો શિખર બેસી ગયો ખું. બે બે દવાખાને લઈ જાજો.
હા હા હા
એ હાથે ના અડતો, હાથે ના અડતો.
ના, હાથે નહીં હેડ્યો, નહીં હેડ્યો.
હા. આડર કી ભાઈ જો હતો, તને ખબર નહીં.
એ ભાજેલા પણ ના જ.
હા યાર, એટલે જલ્દી રે, 108 ને બોલાવો કે.
એવા જઈને કે હે કે
કાકા, ઓ કાકા, ઉઠો.
હા, શું છે?
આપણી ધીજ પાછી.
હે,
ઓવે,
ખાની પણ
પેલા વિડીયો વાળા ભાજ્યા.
હે ના ભાઈ, કયો કયો ભાજો?
ઓવે, હાલ હું જોઈને આવ્યો છું. ભૂપત
ઓ તારી અને ચોકન છે ને?
લો, ઈ તો એ હેડ આવતા હતા રોડ પર.
હા, હે,
લ્યો હેડો, ચોકમાં હું તમને બતાવું. ઓવે હેડો.
લે જલા, ક્યાં દવાખાને લઈ જાઉં?
હા, એ ગમે તે ભારે દવાખાને લઈ જઈએ.
એ ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, વળગે તો જિંદગી ઢાકલા વગાડે. એ ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે, વળગે તો જિંદગી ઢાકલા વગાડે. અરે શું કે છે?
એમ કે હોયથી જો ને એકી થાપે ઊંધા નાખશે હમણાં.
હવે હેડ હેડ સોનો માનો જઈને અવાજ ખોલાય.
એ ફૂમતા કા તમે મગજ ના હટાવો તાર.
બોબડા આજ ના કર.
લે
અમદાવાદ જાજો તમે અત્યારે હરજો.
એ એ કાબુ રે, કાબુ રે.
એ લઈ જાય તું જા ને કે હમણાં હમણાં બધા હંગાત લઈ જવા પડશે હમણાં.
લે
ના ના ના, મારી વાત આપણે મારવા દે છે.
આગો રે
ઓ
મન મારો, લ્યો મારો.
લે જોકી યાર તમે તાર.
હા મને મારો.
હું ઉભો છું, મારા કાકા ના ચડાવી તું લે.
આપણો
લા જા ને કે હમણાં તને હંગાત હંગાત દાખલ કરવો પડશે હમણાં.
એ અલ્યા.
એક મિનિટ, એક મિનિટ, હજુ તમારો સમય કેટલો ખરાબ આવે છે ને એ તમે ઓર રાખજો.
ઓ ભાઈ લે આવે.
મને હું હમણાં ભાજી નાખ્યો તાર.
અરે મને માર.
નાહી કોઈ મારવા. એ ચાલે હેડજે, મોડું થાય.
તમને મરેલા શું મારવાના?
હા, મારું SB Hindustani. હા.